ગણેશ ચતુર્થી આવી રહી છે તો આપણે ગોળ churma na ladoo બનાવતા જ હોય, તો આ ગોળ churma na ladoo banavani પરફેક્ટ રીત કઈ છે તે આજે આપણે જાણીશું અને સાથે આને પરફેક્ટ માપ સાથે કઈ રીતે બનાવવા તે પણ આજે આપણે જાણીશું. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો લાડુ બનાવવા માટે મેં ઘઉંનો આવી રીતે કરકરો લોટ લઈ લીધો છે. લોટ વજનમાં 500 ગ્રામ છે અને લોટને મેં પહેલેથી જ ચાળી લીધો હતો. અને આમાં ગોળ કેટલો ઉમેરવો તે પણ હું તમને આગળ જણાવીશ. તો હવે આપણે આમાં મોણ ઉમેરવાનું છે અને મોણમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ઘી જ ઉમેરવાનું છે, તેલ નથી ઉમેરવાનું, કારણ કે આપણે આ પ્રસાદ માટે બનાવીએ છીએ. તો હવે હું આમાં એક મોટી ચમચી ઘીની ઉમેરી દઉં છું અને પછી આપણે આને બરાબર મિક્સ કરી લેશું. અને આ લાડુ ચૂરમાના લાડુ હોય છે એટલે આપણે ભાખરી બનાવીને જ બનાવવાના છે. અને ભાખરી બનાવી અને પછી આપણે આને તાવડી ઉપર શેકવાના છે. આ લાડુને મુઠિયા બનાવીને તળવામાં નથી આવતા કે પછી નથી આને મિક્સરમાં પીસવામાં આવતા, એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે લોટમાં બરાબર ઘીને મિક્સ કરી લેવાનું છે અને આવી રીતે તમારે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે. જો આવી રીતે આપણે મુઠ્ઠીયું બનાવીએ અને છૂટું ન પડે એટલું ઘી ઉમેરવાનું. અને તમારું જો મુઠ્ઠીયું છૂટું પડી જતું હોય તો તમારે થોડું ઘી અત્યારે ઉમેરી દેવાનું અને પછી જ આને લોટ બાંધવાનો. તો હવે આપણે પાણી ઉમેરતા જઈએ અને થોડોક ટાઈટ લોટ બાંધી લેવાનો છે. લોટને આપણે સરસ બાંધી લઈએ. તો તમારે પણ આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને એકદમ સરસ લોટ બનાવી લેવાનો. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે અને સરસ મસળી પણ લીધો છે. તો હવે આને આપણે મોટા લુવા કરવાના છે અને આપણે ભાખરી એકદમ જાડી બનાવવાની છે. તો હવે આપણે પાટલો અને વેલણ લઈ તેના ઉપર આપણે વણી લેવાના છે. સરસ ગોળ કરી અને આપણે આને વણી લઈએ. આ લોટ થોડો જાડો છે એટલે કિનારે તે ફાટે, પણ તેનાથી કોઈ થોડુંક મોટું હાથને વડે બનાવી લઈએ. પછી આપણે વેલણની મદદથી મોટું બનાવશું. અને ગણેશ ચતુર્થી નિમિત્તે લાડુ બનાવવાની સાચી રીત આ જ છે કે આપણે લાડુને ભાખરી બનાવી અને તવા ઉપર શેકી અને પછી જ બનાવવાના. આના મુઠિયા તળી અને બનાવવામાં નથી આવતા. તો મેં થોડીક મોટી બનાવી લીધી છે અને તમે આને જોઈ શકો છો કે મેં આટલી જાડી રાખી છે અને બહુ પાતળી નથી કરવાની, આવી રીતે જાડી જ રાખવાની.
જેથી આપણે ભૂકો કરવામાં એકદમ સરળ રહે. આમ તો ઘી ઉમેર્યું છે એટલે ભૂકો તરત થઈ જાય. અને પછી આપણે આવી રીતે વેલણની કિનારીની મદદથી આમાં હોલ પાડી દેવાના આવી રીતે, જેથી એકદમ સરસ ચડી જાય. તો હવે આપણે આને શેકી લેવાનું છે. તો તેના માટે મેં ગેસ ઉપર આવી રીતે માટીની પેન રાખી દીધી છે અને તમારી પાસે જો માટીની ન હોય તો તમે આવી રીતે કોઈપણ નોનસ્ટિક ઉપર પણ આને શેકી શકો છો, પણ આને શેકીને જ બનાવવાના. તો હવે આપણી તાવડી ગરમ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ અને પછી આપણે આમાં આપણી ભાખરી ઉમેરી દેવાની છે. અને હવે આપણે આને પલટાવતા જઈશું અને શેકતા જઈશું. તો સરસ ડિઝાઇન થઈ ગઈ છે. અને હવે આપણે આવી રીતે બીજી બાજુ પણ શેકી લઈએ અને પછી આપણે આવી જ રીતે બધી ભાખરીને શેકી અને તૈયાર કરી લેશું. તો એકદમ સરસ શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે મેં એને કાઢી લીધી છે અને પછી આપણે આવી રીતે આના ટુકડા કરી લેવાના છે અને થોડુંક ઠંડુ થાય એટલે પછી આપણે આનો ભૂકો કરશું. અને થોડુંક જ ઠંડુ કરવાનું છે, જો આ વધુ ઠંડા થઈ જાય તો પછી આનો ભૂકો સરસ નથી થતો અને આ ભૂકો મિક્સરમાં નથી થતો અને આપણે હાથ વડે જ કરવાનો હોય છે. આપણે જો નોર્મલી ઘરે જમવામાં બનાવતા હોય તો આપણે મિક્સરમાં પીસી શકીએ, પણ ગણેશ ચતુર્થી નિમિત્તે ભૂકો આપણે આવી રીતે હાથ વડે જ કરવાનો હોય છે. એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આવી રીતે હવે હું બધી ભાખરીના ભૂકો કરી અને તૈયાર કરી લઉં છું. આમાં ઉપરથી થોડાક ટુકડા રહી જાય છે, પણ તેનાથી કોઈ વાંધો નથી આવતો. આ ચૂરમાના લાડુ હોય છે એ આવી જ રીતે હોય છે.
નાખી દઈએ.
તો મેં આવી રીતે ભૂકો કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે સાવ ભૂકો નથી થયો, પણ આપણે અનાજ લાડુ બનાવશું અને મિક્સરમાં નહીં પીસીએ.
અને ગોળ લીધો છે જે વજનમાં 250 ગ્રામ છે. હવે આપણે એમાં થોડુંક ઘી પણ ઉમેરશું જેથી આપણો ગોળ બળી ન જાય અને
તો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડમાં લાડુ પણ એકદમ સરસ બને. અને પછી આપણે આમાં ધીમા ગેસે ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દેશું. તો હવે આપણે આને ગેસ ઉપર ગોળને ગરમ કરી લઈએ. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ જરૂર કરજો. અને આ ગોળને આપણે વધુ ગરમ નથી કરવાનો, થોડોક ગરમ થઈ જાય અને થોડાક બબલ્સ આવવા માંડે એટલો જ આપણે આને ગરમ કરીશું અને ગેસની ફ્લેમ પણ ધીમી જ રાખીશું.
તો તમે જોઈ શકો છો કે સરસ બબલ્સ થવા માંડ્યા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ ભૂકામાં આપણો ગોળ ઉમેરી દેવાનો છે. અને અત્યારે ગોળ થોડો ગરમ છે એટલે આપણે ચમચાની મદદથી જ મિક્સ કરીશું. થોડુંક ઠંડુ થશે એટલે પછી આપણે હાથની મદદથી સરસ મિક્સ કરી લેશું અને આના સરસ લાડુ બનાવી લેશું. અને આમાં તમે બદામ, પિસ્તા અને સૂકી દ્રાક્ષ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આવી રીતે એક એક કરી અને બધા લાડુ બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો આ તૈયાર છે આપણા પ્રસાદ માટે લાડુ. તો ફરી મળીએ આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
પસંદ આવે તો.